આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના જૂના જસાપર ગામે ઊભા છે. ઘણા સમયથી ગામ લોકોના સતત ને સતત વારંવાર ફોન આવતા હતા કે ભાઈ, અમારે ઘણા વર્ષોથી રસ્તાની એવી બિસ્માર હાલત છે કે ન પૂછો વાત. અહીંથી કોઈ એમ્બ્યુલન્સ પણ આવવા તૈયાર નથી, અહીંયા બાળકના શિક્ષણ માટે એસટી આવવા માટે તૈયાર નથી. ત્યારે આજે અમારી ટીમ મયુરભાઈ સાકરિયા, દેવકણભાઈ જોગરાણા, જયંતિભાઈ પરાલિયા સાથે આજે આ ગામની મુલાકાત લેવામાં આવી. વારંવાર આ ગામની રજૂઆત અમે પણ જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગમાં કરી, પણ જાણે કેમ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને ઓફિસમાંથી બહાર નીકળવાનો સમય જ ન હોય. માત્ર એસીમાં બેસી અને જસાપર ગામમાં કેમ આમ ભમરડી જેવો રસ્તો હોય એવું એમનું કહેવું છે. હું એવું માનું છું કે જસાપરના ગામના લોકો જાણે ભારતમાં રહેતા ન હોય, એ જાણે ટેક્સ ભરતા ન હોય, એમને સરકાર સાથે કાંઈ લેવા દેવા ન હોય, એમ કેમ પ્રાથમિક સુવિધાથી એમને વંચિત રાખવામાં આવે છે, જાણી જોઈને વંચિત રાખવામાં આવે છે, એવું ષડયંત્ર જસાપર ગામ, જૂના જસાપર ગામ સાથે અત્યારે થઈ રહ્યું છે. પણ અમે આ સરકારને અને બે અધિકારીઓ જે એસી ઓફિસમાં બેઠા છે એને કહેવા માગીએ છીએ કે તમે ઓફિસ બહાર નીકળો, મંત્રીઓ તમે જસાપર ગામની મુલાકાત લો. અને અમે તો ઈચ્છીએ છીએ કે અમે તમને ગામનો રિક્ષા સકડો અમે અહીંથી મેકલશું, તમારે તમારી ગાડી નથી લાવવાની. એક વખત અમારા રિક્ષા સકડામાં તમે બેયના 7 કિલોમીટર આવો ને, બસ અમે એટલું ઈચ્છીએ છીએ કે મંત્રી અને અધિકારી અહીંયા ગામની મુલાકાત લે. પણ નહીં, એ નહીં લે, કારણ કે એમને ખબર છે કે આ એમનું પાપ છે. કારણ કે 10-10 વર્ષના વાણા વી ગયા હોય અને હજે જો પણ તમે જસાપર ગામને રસ્તો ન આપી શકતા હોય, ગામની ડીએફએફની ગ્રાન્ટ એવડી મોટી આવતી હોય, વર્ષો વર્ષ એવડી મોટી ગ્રાન્ટ આવતી હોય, એની ગ્રાન્ટ તમે બીજા ગામ અથવા તમે તમારી મળતિયાઓને આપી દેતા હોય ને જસાપર ગામને એ એમની હકના જે રૂપિયા છે એનાથી વંચિત રાખો છો. મતલબ કે તમને જસાપર ગામના લોકો ગમતા નથી, કાં જસાપરના ગામના લોકોને તમે માણસ નથી ગણતા, એવી હાલત અત્યારે જસાપર ગામના લોકોની છે. માણસ જાય તો જાય ક્યાં? વધારે વરસાદ આવે તો આ રસ્તો બંધ, પહેલી બાજુનો રસ્તો બંધ, પુલ પણ એવડા જાણે નાના પુલિયા બનાવે છે, એક ગાડું નીકળે તો બીજું ગાડું નીકળે એવી પરિસ્થિતિ નથી. આમાં મોટા વાહન તો ક્યાંથી નીકળી શકે? તો અમારી સરકારને લાગણી અને માગણી છે કે તાત્કાલિક અસરથી સાયલા અને જસાપરને જોડતો જે મેન રસ્તો છે એ ચાલુ કરવામાં આવે, અન્યથા આવનારા સમયમાં જસાપર ગામને સાથે રાખી અને આવનારા સમયમાં સુરેન્દ્રનગર જિલ્લાની કલેક્ટર કચેરી હોય તો ભલે, માર્ગ મકાન વિભાગની કચેરી હોય તો ભલે, અમે તાળાબંધી કરવા માટે અમે તત્પર છીએ. જય હિન્દ, જય જવાન.